ભરૂચ વાલ્મીકી સમાજની BVPLની ફાઇનલમાં ફેની ઇલેવનનો વિજય. 14 એપ્રિલ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે વાલ્મીકી સમાજના અગ્રણી ધર્મેશ સોલંકી દ્વારા ભરૂચ વાલ્મીકી સમાજ પ્રીમિયર લીગ એસપી ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવી હતી. છેલ્લા 2 વર્ષે આયોજિત થતી ટુર્નામેન્ટમાં આ વખતે વિજય વોરિયર્સ, જવાહર 11, સુભાષ 11, ફેની 11 એમ ચાર ટીમોને 77 ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા ઉપપ્રમુખ અક્ષય પટેલ, હેમેન્દ્ર પ્રજાપતિ, સમાજના અગ્રણી કિરણ સોલંકી, ધર્મેશ સોલંકી સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા હતા. રવિવારે ટુર્નામેન્ટના અંતિમ ચરણમાં ફાઇનલ મેચ વિજય વોરિયર્સ અને ફેની 11 વચ્ચે રમાયેલ, જેમાં પ્રથમ બેટિંગ ટોસ જીતીને વિજય વોરિયર્સે 133 રનનો ટાર્ગેટ ફેની ઇલેવનને આપેલ. વિજય વોરિયર્સ ટીમનો 7 રને વિજય થયેલ. ફાઇનલ મેચમાં ટ્રોફી તેમજ અન્ય ઇનામો ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના હસ્તે એનાયત કરાયા હતા.
અને ક્રિકેટ છે, ક્રિકેટ એ આપણી એક ભયંકર ગેમ છે જે બધા જ રમી શકે, કોઈ બી ડિસ્ક્રિમિનેશન વગર. તો આ ક્રિકેટમાં જેટલું પ્રોત્સાહન થાય, જેટલું થઈ શકે એટલું તમે લોકો આગળ વધો. જે રીતે રમ્યા છો એના કરતાં વધારે સારી રીતે રમો અને હારનારા, જીતનારા અને પાર્ટિસિપેટ કરનારા તમામને મારા અભિનંદન છે. 3 દિવસ.